And we all got dreams, we all want things. But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
અને મારું બેટું આ ચોમાસામાં મારે લાઈટ બંધ ગઈ છે. ગામમાં હોગવા નીકળ્યો છું, કોઈ દેખાતું જ નહીં. લાઈટ ફિટિંગ કરાવશે કોણ હશે ગામમાં? હા, પેલા છે ને, પેલા બે હજાર મગજવાળા, એ વન બોલે જો 50 રૂપિયા આવી ગયો કરી. અલ્યા પૂજા, અલ્યા વાલમાં શું કરે છે?
હા. અરે હા, પાછો કાઢતો હતો.
એવું છે?
ઓહો.
હા, છે.
આ બગાવો તો કેર છે પાછા.
હું કીધું કેમ કોઈ આવે છે ભાઈ, વાત કહું. એ આપણા ગામમાં પેલા લાઈટ ફિટિંગ વાળા કોમ કરી છે, મારું ખોટું
શિયા પેલા અડધા મગજ વાળા?
વૈયા ઈવન જોયા કે છે?
ના, હાલ તો સર જોયા નહીં.
હું ઈવન હું કોને કહું, મારા ઘેર લાઈટ બંધ થઈ છે, પણ ઝોપડ્યો પડ્યો ભાઈ.
ચોકન.
ગેસ વાવાઝોડું આવી ગયું છે, દારૂ પડ્યું.
અરે વાર તૂટી ગયો, થપડો પર પડ્યો.
થોભલે છૂટી ગયો, વાયા છૂટી ગયો.
શોક હા, આટલામાં શોક જ ઊભો થાય ને.
હું જાઉં આવું તો પાછો મારે ઘેર મોકલજે વન.
તમે કેમ નીકળ્યો ને?
હવે હોય.
હા, રેડો. હા.
You can do anything, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
Mohanbhai, આવું કરો છો?
ચેડો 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 ચેડો.
અને હું તમે તો શોખ તો હવે આપણા ઘેર થોભલ્યો પડી ગયો, લાઈટ બંધ થઈ ગઈ છે.
હા. બોલ બોલો.
ઊભો કરી દેવાનો.
હા, હાલ ઉભો કરી દઈએ અમે. ઢાક.
એ આ ગુજરાત બંધ તો ભીખ લાગે છે મને લાઈટ.
આ તો લાઈટ આ કોમ જ આપણું રે.
એટલે આ તમે લાઈટ ફિટિંગ વાળા છો કે પેલા વગાડવા વાળા છો?
હા, આ તો ટ્રેન્ડિંગ ચાલે છે એટલે અમે કરીએ છીએ.
હા, શું ટ્રેન્ડિંગ
આ શોપ પેલી નવી નહીં આઈ, ફસક દઈ પાડો એટલે લાઈટ થાય.
આ નવી ચોપાઈ છે.
એવું છે?
એટલા સિસ્ટમ છે મારી.
પછી મારે ઘેર કેટલી વારમાં તમે આવો છો?
કેટલા પૈસા છો?
50 રૂપિયા હું ચાલ્યો,
50 રૂપિયામાં તો આ જો ખોધામ છે એટલું હેડી આયા છીએ અમે 50 રૂપિયામાં.
50 રૂપિયા આવ્યો અને ખવડાવીને પીવી આવ્યો,
હા, પીવડાવજો.
એટલે પાણી પાછું.
એવું છે?
ઓ વાહ, મારે ઘેર તો બીજું ના મળે યાર.
ઓહો, તે તો હદ કઈ નાખી. લ્યો,
અલ્યા આ તું, અલ્યા આ વાનું કોઈ કે હજુ મગજ છકવાની.
જો યો ઘેર થોપડો તૂટી ગયો છે, સોપો નાખવાની નહીં.
અમારું નામ જાણીતું છે, ગોડા લાઈટ ફિટિંગ વાળા.
હે, આ પે કહેતો તો ફૂલો વાત સાચી છે. આ મગજ વાળા ચાલ્યું
ના, મગજ તો આખું છે,
કોને કીધું?
ચાલ્યું
આ તો નોમ છે એવું.
પણ કોમ અડધું હાલે છે.
કોમ આજુ આવે છે.
હા, હવે આમ ચડા.
અલ્યા હવે બીક લાગે છે મને, બીક લાગે છે.
અલ્યા, લાઈટ તો ઘરની ના માર તાને અમે રોજ હંગાત નહીં બધા
હે તમા માસી છોડી જાય.
આમાં તો હંગાત રોજ પડે તાને ઓકે.
હાકો છે હાકો એવું.
હો, હેડો હેડો.
હા હા, તે કોમ કરો કે તમે એમ જાઓ, હું આવું, આમ થોડું કોમ છે, ગામમાં જઈ આવું.
હા હા, તો
પણ મારે ઘેર જજો પાછા, બીજે છો જતા ના.
ઓહો, ગોટાને પાપડી લેતા જો.
એટલે પણ શાકની રોટલો ખવડાવું છું ને ઘેર,
કરી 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 કરી.
મરસો મરસો ડુંગળી.
બધું જ છે ભાઈ.
હા
ચાય પડી ગયો, પણ પેલા મારે ઘેર જજો પછી.
હા,
હા,
તમારા ઘેર નોમ હું તમારું?
દલપુ પાસે આવવાનું.
દલપુબા, બરોબર. અને
દલપુ પાછી આ, દલપુ પાછી આ,
આ ગગરામાં અટકાયું છે.
બીજો કોઈ ડોહોટ નહીં કે ગોમમાં દલપુ?
ના, દલપુભાઈ તો નામ મારું.
ઓ હા,
દલપુ પાછી આ.
અલ્યા દલપુભાઈ તો મારું નામ યાર,
બાપા, તમારા બાપા નો
બાપા નામ નહીં આવતું. અરે આખા ગામને ખાલી પૂછો ને, બાપા નામ લેવા જરૂર નહીં.
આ બીજું કોક.
દલપુભાઈ જોડી પાછી કયો ને એટલે ભલે ભલે વટાઈ ગયા.
હા, કશો વાંધો નહીં, જઈએ.
અલ્યા પણ
ગોમનું મોટું હોય, ગોમની છે પૂછવાના ડોહો ગોડો નહીં લે, આપણે ગોડા કે છે.
એ બધા ઘેર જજો, સીધા સીધા બેઠો જાય ના જતા.
ગોડો
જાઉં કીધું
હા,
તમારા ઘર શું આવશે?
ઘર વચ્ચે જશો સીધા, એ પહેલું ઘર આપ્યું છે.
કશો વાંધો નહીં.
હું કીધું કમ્પ્લીટ ઘેર જજો પાછા.
આપો.
આ પેલા કે ભાઈ તાર ટૂંટું બંધ છે.
હા, ચોપ ને નાખવાની
અરે ભાઈ ટૂંટું વગાડે તો કે ટૂંટું
ચોપ છે ચોપ.
થોભલા આવડી ચોપ ને છે તે ઘેર ના હોય તો હવ.
આવી. હા, કશો નહીં જાય, પણ હું નાખજો ભાઈ, હું આવું છું.
હા હા,
વાયર તો
વાયર જલા હે મેરા ક્યા.
ઉભા રહો, ઉભા રહો, હાલ શૂટ નહીં થાય.
હા, એવું છે.
વાયર તૂટી રહ્યા છે આપણો. ચાલ
સસ્તો માલ રસ્તામાં જ મળે ને ભાઈ.
ચાલુ કર ગીત.
વાયર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા બોર્ડ મિલ ગયા, તુજે તો નયા બોર્ડ મિલ ગયા. 500 ઉભા થવાના જ છે કે બોર્ડ બળી જાય તો.
તાણ ગીતે ગાવાનો, લાઈટે ફિટિંગ કરવાની.
આ છે મોડ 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 ધંધો મળે જો, એટલે તારે બોર્ડ બળી જવું જો.
આપણે નકલી જ નાખવાનું, નકલી નાખવાનું નહીં.
હા, અને આ બે બધા છે ને આમ ભેગા જ કરવાના. કાલ ફેરથી બોલાવું, બાળી જ ખૂટવાનું. કાલ ફેરથી બોલાવ. હેડો.
ચલો.
અરે છોકરા, શું કરે છે?
બોલો. વેસી ઉંદરો કરી ગયો છે.
ઓહો,
હોય
તાન કાઢો છું યાર, ચોક ચોક નો હોય ગયો છે.
વેસી ઉંદરો કરી ગયો.
ઉંદર બેસી ગઈ છે કે ઉંદરી બેસી ગઈ છે?
વેસી ઉંદરંગ કરી ગયો.
એવું છે.
આવડું થઈ ગયું છે.
ઓવા
એટલે વેસી મોટો તો ઉંદરો મોટો હતો?
વેસી તો આવરો હતો, ઉંદરો આવરો મોટો હતો.
ઓય કરી ગયો.
તાન
ઓ એટલે હોય તો ઓ તો લોસા છે.
જતાનો ક્યારે છે?
વેસી ઉંદરો કરી ગયો હોબી. આજ આપણું કામ થઈ ગયું.
પેલા ડોહો ભેગા થતા.
ડોહા જાગરે ડોહા જાગ, જાગરે ડોહા જાગ, આજ તારા ઘેર લાઈટ આઈ, જાગરે ડોહા જાગ.
ઓવે. વાગતું નહીં.
આ તો અજવાળું અજવાળું છે, આખા ગામમાં અજવાળું થઈ જાય. આપણા આવીએ ને એટલે બધા અજવાળું થઈ જ જાય.
હા, પણ ડોહાનું નામ શું હતું?
શી ખરા હું અભળ્યું હતી.
બકુભા.
બકુબા બકુબા તો બકુબા.
આ પર લાઈટ ફિટિંગ
આપણે જરા શેડો તો ફર્સ્ટ 500 લાવો.
આ શોપ
હા હેડો. અલ્યા ભાઈ કોઈ સા
કોણ ચાલ્યા?
લાઈટ ફિટિંગ?
લાઈટ ફિટિંગ?
તમારે કરાવવાની છે ને?
હા,
એ માર તો અમે તો લાઈટ વગર ના છીએ.
બકુભાઈ મોકલ્યા.
બકુભાઈ ને એટલે એ ઉભો ભાઈ એકે તમારે યાર વાગે છે.
બકુબા કરી બકુબા નો
આ તો ચોપ.
જોતા આવજો, તમારા છોકરા પૂરા પૂછતા હો કે બકુભાઈ મોકલ્યા છે કે.
કોઈ સડે છે?
અલ્યા તો બકુબા હવે ઘરે નહીં કીધું બા.
તાણ પેલું ઘર કોનું આવ્યું? આ રીએ
અરે પેલું કીધું ને આપણને
નથી આયા.
લાઈટ ફિટિંગ કરવા આવી છે. બકુભાઈ મોકલ્યા, બકુભાઈ. હા કાકા, શોપ નહીં નાખવાની હાલ.
આ તો લાઈટ છે જ નહીં.
આ ખોભળો નહીં લાગે નહીં.
હા, એમ તો કહું છું.
તને શી બકુભાઈ મોકલ્યો?
શીખર હું શું ઓળખું છું?
કામ કરો, મેં પડે છે પડે છે કરી દઈએ.
હા, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ મોય.
બકુબા છે કે
ઓ ઓ, આઈ જાઓ. ચપ્પા કાઢી આવતા.
કમ્પ્લીટ ચોપ પાડી દેવાની હોય કઈ.
આટલે લગાવી છે.
આ તો
ઓમ કઈ છેડો તોડ જાઉં, ઓમ સીધો.
પછી કરંટ આવી જાય.
હા, પછી જાગરે ડોહા જાગ, જાગરે ડોહા જાગ, આજ તારા ઘેર લાઈટ લાયો, જાગરે ડોહા જાગ, જાગરે ડોહા જાગ, જાગરે ડોહા જાગ,
બસ બસ બસ.
આ કલાકાર શ્રી લાઈટ ફિટિંગ વાળા.
આજ તારા ઘેર લાઈટ લાયો, જાગરે ડોહા જાગ.
એ મિક્સ મિક્સ ગોડા ફિટિંગ
એ ભાઈ,
હા
વાળા.
તું કલાકાર છે કે લાઈટ ફિટિંગ વાળો છે?
જો આમ કઈ ભાગ.
ફિટિંગ ફિટિંગ પછી આમ કઈ ચોપ.
આ ધંધો આપણો આમ આમ જ કરવાનો.
તમે આ બાજુ આવજો. 2 મિનિટ ઉભા રહો. તમે પેલા સાઈડમાં બેસી જાઓ, હું હાલ સમજાઈ દઉં છું.
પુષ્પા
સાઈડમાં બેસી જાઓ.
આ વાળ તો તોડેલા છે ને.
સાહેબ તો કાકા તોડવાના પડે.
આ
એટલે આ આપણા ગામમાં ઓળખતા નહીં, આ બે લાઈટ ફિટિંગ વાળા કોકે મોકલ્યા છે ને આપણા ઘેર આવી ગયા છે.
હા, હું બે
કાકા સાહેબ કરો.
મેં પડી ગયું.
એટલે છોકરા લાય પેલો શેડો બીજો. માપ જોજો, આટલો માપ તો આવ્યો.
લ્યો.
થોડો લોબો કાઢ. હવ એટલે જા, થોડો લોબો કાઢ. ચાલ લોબો. હા જો એક છે ને તો ખરાબ પડશે ત્યાંથી બળી જાય.
હા, એવું છે.
હવ
આપણે ગોડા લાઈટ ફિટિંગ વાળા.
એટલે તમે તો ફિટિંગ કરો છો તો બાળવા આવ્યા છો હોય.
આ માર ધંધો હેડાડા માટે બોર્ડ બોર્ડ આમ ધંધો થાય કે
તાણ
પણ તમે બે બે ગોડા છો.
ચમ
ફ્રી આપણે ગોડા કીધા.
નહીં કરું લાઈટ ફિટિંગ.
તાણ કરું.
નહીં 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 નહીં.
અરે
મારી વાત સાંભળો, મારી વાત.
હા
હું થયું?
હા, કરંટ આયો?
કરંટ નહીં આવ્યો.
કરંટ તો માં ના આવે.
એ તમે કઈ થાકું વચમાં યાર. મારી વાત સાંભળો, મારા ભાઈ થોભલો નહીં, બોર્ડ નહીં, આ મીટરે નહીં, તો તમે ફિટિંગ કઈ ના કરશો જો?
હા હા,
લે મોહન પાવ.
જો જો, આ શેડો છે કે આ શેડા બધા ભેગા કરી દેવાના આમ કરી અને આ શેડો જોડી દેવાનો લાઈટ.
તમે કોકના પટાવાનો ધંધો કર્યો તો હું કહું?
સમજ્યા? શેડો શેડાને જોડીએ તો જ લાઈટ આવે.
આ
તાન.
હા, શું ખોટું?
વાત સાચી, શેરો શેરામ જોડો તો જ લાઈટ આવે. પણ મેં તમને શું કીધું કે બોર્ડ નહીં, થોભલો નહીં, બોર્ડ નહીં, તો લાઈટ ચોકન આલે, કરંટ ચોથી આવે.
બંધ. લાઈટ ને તકલીફ નહીં, બોર્ડ ને તકલીફ નહીં, તો તમારું તકલીફ થાય. લાઈટ અમે લાવીએ છીએ,
પણ પેલા થોભલા તો નાખો રે.
જો,
લાઈટ અમે લાવીએ છીએ, પણ ચિંતા ના કરો.
તમારા નથી મતલબ, પૈસાથી મતલબ,
અલ્યા વાત તમારે શું કરંટ કરંટ બોડી છીએ શું?
લાઈટ ની મતલબ
લાઈટથી મતલબ. તો બા તમે પેન પેન જતા
મેં એટલે તમે એક બાજુ યાર નમક ત્યાં યાર
લેજો
હું હંગા જાવ ખબર પડે બધી.
શું ખબર પડે? કંકોડ ખબર પડે?
થોભલો શું નાખવાનો છે?
થોભલો માથામાં નાખવાનો.
વાતો ભાઈ
બેસી જાઓ તમે હોય,
ભાઈ એમ જો, આપણો
લેડો.
હું થોભલો બતાવું.
થોભલો કેટલા કિલોમીટર આગળ?
પછી તો આમ તો લગભગ 20 કિલોમીટર આગો.
એટલો બધો વાયર કેટલો વાયર પડે આપણો?
તમે જેવા લોબા ભાઈ
25.
વાયર વપરાઈ જાય ને, લોબુ છે. કોમ કોમ હાલો હાલો.
બહાર થોભલો બધા બહાર. એક થોભલો હોય આવશે અને એક થોભલો પીને આવશે.
હા, એટલે ખાડામ
હા ને?
ઊંડો નાખવો છે,
હા,
ઊંડો નાખવાનો છે. ટેબલ બેબલ આપણે જોશે ને, સરવું જ નહીં પડે.
સાચી વાત.
થોપલો મેં બોય ગોડિંગ ગાલ દી આખો.
ભૂઈ આમ પાતાળ પાતાળ જીત થઈ જાય.
હવ આખો, હવ પતાળમાં વાયર તો ઉપરથી જહમ હોય ખાડામ, ચિંતા જ નહીં. આપો
એટલે મોય ફિટિંગ લેવાનું તો મોય
મજા. તાન
ખાડામ ગાલવાનો નહીં થોપલો.
તો તમે તો મોય અંદર ઘરમાં કઈ જવા યાર.
થોપલો કે ખાડામાં આવશે, વાયર ઉપરથી મોય જ, આ મોયથી ઘરમાં જ.
અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ સિમ્પલ. અને લાઈટ આવી જાય.
હવ
અહીંયા શીખર આ ગોડાનું બેને કને મોકલે એ ખબર નહીં પડતી.
અહીંયા
હા,
અહીંયા બે શું કરે છે?
હું જા કાકા,
અહીંયા આ મારે એક તો પહેલી તમને વાત કહું,
એ બકુબા આવી ગયા.
બકુબા ગોડા લાયા.
અહીંયા બકુભાઈ, મારું નામ દલપુભાઈ છે.
મારે થોભલો એ નહીં, લાઈટે નહીં હોય, અને આ ટીવી તમારે થોભલો લખાઈ આલે, લાઈટ લખાઈ આલે એવું કરવું છે તાર ના હોય.
બકુબા ને દલપુબા નામ છે યાર.
પણ મને મારા ઘેર કીધું તો તમારે ઘેર આવી જવાય.
આ મેં તો એવું કીધું કે રસ્તા ઉપર છે આપણું પેલું આવે.
બકુબા
અહીંયા પણ પેલા આગળ છે, આ નતું કીધું.
આ મને શું ખબર તમારા આગળ શું હતું?
અલ્યા
આધા મગજવાળા છે બે જણા
તો ચોથી મોકલે જ તમે હોય.
મગજ તો આખું જ વપરાય જ અડધું.
ઉપરનો માલ ખાલી છે.
ના ભરેલો છે.
લઈ જાઓ, લઈ જજો હજી તમારે ઘેર કરવાનું ફિટિંગ લઈ જાઓ.
મારે જે ફિટિંગ કરવા છે.
પૈસા
આજે
મારા પાસે પૈસા ફિટિંગમાં ઘેર કરવાનું છે ને.
હું
આવો પ્લાન ના લ્યો, પ્લાન ના લ્યો, ભૂરા નાખવાની.
પ્લાન ના પૈસા લો બતાવ ના બતાવે
આનો જીઓનો પ્લાન આલો.
તાન પાતાળમાં જઈને નાખજો.
વાય ભેગા કરતા બતાવ ના બતાવે.
પછી આમ
અલ્યા જીઓનો પ્લાન આલો તને.
ના, આ વાયરનું ઓફર.
આ તો કરંટ નો પ્લાન આલે છે બે જણા.
આ એવું કહેતા હતા કે કરંટ શોધી ચો જો આમ કરંટ બોર્ડમાંથી આવશે, ચોપમાંથી આવશે,
એટલે અમે બતાય
હા, એ બધું છોડ.
પંખામાં
પછી પંખામાં આવી
હા ભાઈ, આ બાપરો.
વાયર આવશે.
એ મોય બેઠા એ તાવડો જોતા હતા.
અલ્યા લખલા, એ લખલા, અલ્યા હું કરી છું ભાઈ આકી.
જો એક કામ કરો, વધારે એક 500 દો ચા
મને મોય બિહાર્યો છો.
તાન
પાણીના.
ઓય
હા સર.
ચા પાણી સમજી
મારે પૈસા નહીં. આ તમે વાત કરી લેજો, આ 500 500 માગે.
આ તારા ઘરે આવ્યા છે?
500 નહીં, 250 ડન.
અલે મારા ઘેર
અલ્યા મારા ઘેર કીધું તું
હા, કેવું નહીં, 250 દેજો.
મારા લાઈટ દેખાય તને?
અલ્યા નહીં યાર, તું યાર ઓમન શું મોકલ્યા છે યાર?
કશું નહીં યાર. તમે મારા ઘેર હેડો, કીધું બધું. જો પેલો હમું કઈ દેખાય ને એ આપી દીધો.
બસ એ હા, કલાક ખોટી ચા પાણીના.
એ છોકરા,
હું આલું છું બધું. પેલો હમું કઈ દેખાય આપું.
અવર મેકલી દે, પૈસા નહીં આલવાના.
જા જા જા, બોર્ડને આપણે બોર્ડને લાઈટ ને બધું પેલું વાર જાય.
આવા ને આવા ગોદા છે ક્યાં છો ગામમાં તમે?
વાયા તો મેલતો તા.
ના ના, અમારો તો
હે
ઉભા રહો, સંપર્ક કરી.
તાણે અગારો અગારો જલ્દી.
અરે આવા ને આવા ગામમાં શું ક્યાં છો તમે?
હા, મોડું કરાય, વાર પાડી દીધી તાણે.
આવો સીધા સીધા છો, સમજો, પછી સીધા જજો, સીધું પેલું ઘર દેખાય છે આપું છું.
આ તો વાય છે તો મજરા આવે. પેલો કા
અલ્યા એ મારી વાત વાપરો દલપુબા, તમે બેનો વાને પકડી લઈ જાઓ, નકર વળી પાછા કોકના ઘેર વળી જહી.
વાહ, હું આવું એટલું કોઈ ના આવા ના જોઈએ. આ બચ્ચા પેલો હમું દેખાય તો
દલપુ, એ દલપુ,
હોપલો
હે
એ દલપુ.
ગોટામાં પાપડી કેમ મેલ્યું?
બધું લાવું છું, બધું જ છે.
અચ્છા, ઈ જન.
હવા
હા, હેડો અમે હેડે.
હાજુ જો હું આવું છું ચડી ચડી.
એવું હેડો કોણ ખા હેડો.
હવે પાછા બીજે ના હું આવું. અમારા ભાઈબંધને ખાસા ટાઈમે ભેગો થયો છું.
એવું છે, એવું.
તમે જો.
હોપલો, ગૂગલ પે તો કરજો.
અરે ગૂગલ પે ની બાઈ ફાડ્યા વગર હેડવી એટલે
કશું નહીં હે એમ.
પણ
ઉઠી
અરે ક્યાં હે
10 રૂપિયા.
જતો નથી.
આ ડોહું તો સાવ કાઢ નાખે.
મારા ઓછા ગોજા મગજ વાળા.
અલ્યા મોહને ચોથી પકડ્યા છે તમે.
અલ્યા મને પેલા ફૂલ્યા બેઠા હતા.
અલ્યા ફૂલ્યો તો એ આખો ગોમનો ગોદો છે એ, અને આ બે ગોડા છે.
ચાલો
આ ગોમમાં કોકનું ફિટિંગ કરજે ને તો કોકનો ઘરનો છોકરો મારી નાખશી.
ભાઈ, રસ્તામાં ભડાકા કરતા આવજો, ભડાકા
ભડાકો કરે તો
ત્યાંને ભબામ ભબામ કહેતા હતા.
તમે જો ને કે તમારા ઘેર ભડાકા કરી નાખશી.
હવે વાત સાચી છે, મારે સહી સહી જવું પડશે.
જો
ચાલે.
એ બકુબા હેડો.
અરે બાકુભાઈ નહીં માનજો, દલપુભાઈ થલે તને કેટલા ખોટ કહું.
હા, તને
જો આવા ને આવા મૂર્ખા. જો
હેટ હેટ, હું આવું. હેટ.
10 રૂપિયા થતા નહીં.
10 રૂપિયા હમણાં ઉપર 10 રૂપિયા આલું,
આયો 10 રૂપિયા લેવા મોટો ના તો હે.
પણ કશું કરીને હવે દીવડા પાડીએ છીએ. 10 રૂપિયા લેવા ભીતર નહીં, બોર્ડ નહીં, ચોપ ચોપ ના પાડવાની. અને પછી કરંટ લાવો, કરંટ કરંટ તમને આલું. ઈથી આગળ જજો, આ બંધ ના આવતા. હા.